આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે આવકારવાના છે. ભૂલકાઓ અહીંયા ભારત માતાની જય બોલશે. ધ્વજ હાથમાં રાખી ઊંચો કરી અને આપણે તેને આવકારશું. ચાલો બાળકો, તૈયાર છો બધા? ચાલો, ગુલાબ કરી દો તો. સરસ. કમળ કરી દો તો. વેરી ગુડ, શાબાશ. પતંગિયું બની જાવ તો. સરસ, વેરી ગુડ, શાબાશ. તૈયાર છો બધા? તૈયાર છો બધા બેન? બધા તૈયાર? ચાલો, તો હું ભારત માતાની જય બોલું એટલે તમારે આપણે સાથે બોલવાનું છે. પેલા બધાય બોલો, ભારત માતાની જય. ચાલો નિધિબેન, ભારત માતાની જય, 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 ભારત માતાની જય.